ફાઇનલી જાગનાથ મહાદેવના દર્શન કરી લીધા છે આપણે ભણગોર. હવે એક નવા લોકેશન ઉપર જઈએ છીએ. વિડીયોમાં બન્યા રહેજો. અને આપણી Gop ni moj યુટ્યુબ ચેનલ છે અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને હવે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. વાહ ભાઈ વાહ. મહાદેવ હર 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 મહાદેવ.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Beat kicks pound like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Whispers a hero fail. Smooth flow cutting through the urban scale, where truths are spoken and tales unveiled. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light.
નવા લોકેશન ઉપર આપણે આવી ગયા છીએ. જોરદારનું લોકેશન છે ભાઈ. આ લોકેશન છે જામનગર પોરબંદર હાઈવે છે, હાઈવે ને કાંઠે જ આવેલું છે રામદેવ પીર ભગવાનનું મંદિર. ભણગોરનું પાટિયું છે એનાથી થોડુંક આગળ. અને અહીં આ જગ્યા ઉપર વર્ષમાં બે ફેરે મેળો ભરાય છે ભાઈ. અમે અવારનવાર મેળામાં અહીં આવતા હોય. મેળો નથી પણ મેળા જેવું થોડુંક છે. ફ્રૂટવાળા છે અને રમકડાવાળા છે. ચાલો હવે આપણે રામદેવ પીર ભગવાનના દર્શન કરીએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. મોજે મોજ. મુરલીધર શ્રી રાજસીભાઈ મસરીભાઈ જોગલ પરિવાર હો ભાઈ. ગેટ જોરદારનું લોકેશન આવે છે ભાઈ. અહીંયા જો આપણે મેળો ભરાય છે દર વર્ષે, વર્ષમાં બે ફેરે મેળો ભરાય છે.
ભાદરવા મહિનામાં અગિયારસ ને દિવસે અહીં મેળો ભરાય છે. વાહ, મોજે મોજ. પાછું બીજી ફેરે પણ ભરાય છે, વર્ષમાં બે ફેરે ભરાય છે. જય રામાપીર Naklank Dham સણોસરી બાર બીજની યાદી. વાહ ભાઈ, બે હજાર પચીસમાં જેટલી બાર બીજ આવે, તારીખ વાર સહિત બધી યાદી છે. અને આજે છવ્વીસ તારીખ છે, બરોબર ને? છવ્વીસ સાત બે હજાર પચીસ શનિવાર. વાહ ભાઈ વાહ. આ તો યોગાનો યોગ આપણે રામદેવ પીરના દર્શન કરવા આવ્યા છીએ અને બીજ છે ભાઈ આજ રામદેવ પીરની. વાહ ભાઈ વાહ, મોજે મોજ, સુકૂન થઈ ગયો ભાઈ. બીજને દિવસે આપણે રામદેવ પીરના દર્શન કરીએ. વાહ ભાઈ વાહ. વાહ. આ મેદાન છે, અહીંયા આપણે કાનગુફીને રમતા હોય, કાનગુફીનો પ્રોગ્રામ હોય, જમણવાર હાલતો હોય, પ્રસાદી ચાલુ હોય. વાહ ભાઈ વાહ. આજે બીચ છે એટલે અહીંયા આપણે પ્રસાદી ચાલુ છે Naklank Dham. વાહ ભાઈ વાહ. બુંદી છે, સૂકી ભાજી છે, ગાંઠિયા છે, મરચા છે, ચા છે, ચણાનું શાક છે, ભાત છે. આ લોકો અવિરત સેવા આપે છે મંદિરની. વાહ ભાઈ વાહ, મોજે મોજ ને ભાઈ બધાને. વાહ ભાઈ વાહ, સારું સારું. વાહ ભાઈ વાહ, મોજે મોજ, અખંડ મોજ. છોકરાઓની મોજ ચાલુ છે ભાઈ, જમ્પિંગ જમ્પિંગ. વાહ ભાઈ વાહ, આસ્થા દીકરી જોઈ લે બાકી. વાહ વાહ ભાઈ વાહ. બીચ છે એટલે માણસો ઘણા આવ્યા દર્શન કરવા. મોજે મોજ. Naklank Dham રામદેવપીરનું મંદિર આવી ગયું છે. આપણે પગથિયા ચડીએ, દર્શન કરીએ અને તમને પણ બધાને દર્શન કરાવશું. વિડીયોમાં બન્યા રહેજો. જય રામદેવ પીર. વાહ ભાઈ વાહ વાહ. રામદેવ પીર મંદિર Naklank Dham, ધજાના દર્શન કરજો ભાઈ. વાહ ભાઈ, કોમેન્ટમાં જય રામદેવ પીર લખજો હો ભાઈ. વાહ ભાઈ.
જય રામાપીર. વાહ ભાઈ વાહ. રામદેવ પીરના દર્શન કરજો. કોમેન્ટમાં જય રામદેવ પીર લખજો ભાઈ. વાહ મારા રામદેવ પીર, વાહ વાહ ભાઈ. Naklank Dham સણોસરી રામદેવ પીરના દર્શન કરી લીધા છે. અને રામદેવ પીરનું મંદિર છે એની એક્ઝેક્ટ પાછળ છોકરાઓ માટેનું, બાળકો લપસણી, હિંચકા ને એવું છે ભાઈ. છોકરાની મોજ ચાલુ છે, આસ્તા દીકરીની, હર્ષિલ દીકરાની મોજ છે ચાલુ. વાહ ભાઈ વાહ, મોજે મોજ છે. હિંચકા ને લપસણી, જોરદારનો વ્યૂ આવે છે ભાઈ. વાહ ભાઈ વાહ. આસ્તા દીકરીની મોજ ચાલુ થઈ ગઈ છે. હર્ષિલ દીકરાની મોજે મોજ હાલે. મસ્ત લોકેશન છે, ઠંડો ઠંડો પવન આવે છે. ઉકળાટ થતો હતો પણ હવે મજા આવી જો પવન આવ્યો એટલે. Naklank Dham સણોસરી રામદેવપીરનું મંદિર છે, ત્યાં સૂત્ર મને બહુ ગમ્યું. જોરદારનું સૂત્ર છે ભાઈ. દુનિયા ખૂબ અજીબ છે, મીઠા થાવ તો ગળી જાય છે, કડવા થાવ તો થૂકી નાખે છે, ખોવાઈ જાવ તો ગોતવા નીકળે છે, સામા મળે તો મોઢા ફેરવે છે, જીવતા હોવ તો યાદ ના કરે, મર્યા પછી હિપકા ભરે છે. વાહ ભાઈ વાહ, જોરદારનો ભાઈ સૂત્ર છે અને જીવનમાં ઉતારા જેવું છે, બરોબર ને? વાહ ભાઈ વાહ. સણોસરી નકલંક ધામ મંદિર છે રામદેવ પીરનું, ત્યાં આપણે આવી ગયા છીએ. મહંત શ્રી કમલેશ પરી બાપુ, વાહ ભાઈ વાહ. અહીંયા Naklank Dham મંદિર છે, તેની પાઠ પૂજા કરે છે અને સેવા કરે છે ભાઈ. કેમ છે, મોજ ને બાપુ?
હો મોજ.
વાહ ભાઈ વાહ, બાપુનો પડકારો. અને બધા માણસો છે, અવિરત સેવા ચાલુ છે પ્રસાદીની બધી.
ચોવીસ કલાક.
અન્ન ક્ષેત્ર ચોવીસ કલાક ચાલુ રહે છે. વાહ ભાઈ વાહ. અને આજ બીજ હોવાથી ટ્રાફિક સારી છે, બધાને મોજ આવી ગઈ છે.